ભરૂચમાં ખૂબ નાની વયમાં સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલ બાળકી દુર્વા મોદીએ ત્રણસો પાંસઠ દિવસમાં ત્રણસો પાંસઠ વૃક્ષ વાવવાનો સંકલ્પ પૂર્ણ કરતા જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વ પર કલેક્ટર તુષાર સુમેરા દ્વારા તેનું સન્માન કરવામાં આવ્યું હતું.
ખૂબ નાની વયથી સેવાકીય ક્ષેત્રે નોંધકીય કામગીરી કરનાર ભરૂચની સંસ્કાર ભારતી શાળામાં ધોરણ પાંચમાં અભ્યાસ કરતી દસ વર્ષીય બાળકી દુર્વા મોદીએ આજથી બરાબર એક વર્ષ પૂર્વે, એટલે કે તારીખ પંદર ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં એક સંકલ્પ લીધો હતો. નાની બાળકીનો સંકલ્પ મોટો હતો, પણ બરાબર એક વર્ષ બાદ આ સંકલ્પ સાકાર થયો છે. દુર્વા મોદીએ ગત સ્વાતંત્ર્ય પર્વ પર ત્રણસો પાંસઠ દિવસમાં ત્રણસો પાંસઠ વૃક્ષનું વાવેતર કરવાનો સંકલ્પ લીધો હતો. સમગ્ર વર્ષ દરમિયાન દુર્વા મોદીએ બોરભાઠા, માંડવા, દૂધધારા ડેરી, જેપી કોલેજ અને નર્મદા કિનારે કુલ ત્રણસો પાંસઠ વૃક્ષારોપણ કરતા તેનું વહીવટી તંત્ર દ્વારા હાંસોટ ખાતે યોજાયેલ ભરૂચ જિલ્લા કક્ષાના ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ પર સન્માન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા અને ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે સન્માનપત્ર આપી દુર્વા મોદીનું સન્માન થયું હતું. દુર્વા મોદીએ માત્ર વૃક્ષ વાવવાનો જ નહીં, પરંતુ તેના જતનનો પણ સંકલ્પ લીધો હતો, જે પરિપૂર્ણ થતાં તેનું સન્માન કરી વહીવટી તંત્રએ બાળકીને પ્રોત્સાહન પૂરું પાડ્યું છે.